વિભૂષિતકરાન્નવનીરદાભાત પીતાંબરાદરુણબિંબફલાધરોષ્ઠાત પૂર્ણેન્દુસુંદરમુખાદરવિંદનેત્રાત કૃષ્ણાત પરં કિમપિ તત્ત્વમહં ન જાને. શ્રુતિસ્મૃતિપુરાણાનાम् આલયં કરુણાલયં નમામિ ભગવત્પાદં શંકરં લોકશંકરં. શંકરં શંકરાચાર્યં કેશવં વાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. દ્વારિકાધીશની, ચંદ્રમૌલીશ્વર ભગવાનની, ધન્વંતરી ભગવાન. અહીં ઉપસ્થિત જામનગરના અને મારા પરમ સ્નેહી એવા બાપુશ્રી, સર્વે વિદ્વદ્વૃંદ, આદરણીય માતાઓ, વાલા બહેનો, અને જે કાર્યક્રમના કેન્દ્ર બિંદુમાં રાખીને આજે આપણે બધા લોકો અહીંયા ભેગા થયા છીએ એવા વૈદ્યજી અશોકભાઈ. એમ તો ઘણો બધી વસ્તુઓ બાપુએ આપ લોકોને બોલ્યા, ઘણી સમજણની, અનુભવની. તો હું એ વિચાર કરતો તો હું શું બોલું, બધું તો આપે બોલી દીધું, મારા માટે કંઈ છે જ નહીં, વિષય પૂરો થઈ જાય. પણ જે આપ બોલ્યા હોય ને કે ભાઈ એક કાર્ય કરો, એના પાછળ ફરીથી એના ઉપર તમે ચાલી જાઓ તો એ નિયમાર્થ થઈ જાય છે, અર્થાત એક નિયમ થઈ જાય કે આ યોગે આપણે જવું જોઈએ. મહાજનો એન ગતઃ સપંથા, કે કઈ માર્ગે જવું જોઈએ, કઈ માર્ગે જાઉં, કે મહાજન લોકો જે રાસ્તે, જે પંથ, જે લીકથી ચાલ્યા ગયા એ રસ્તે જવો જોઈએ. તો જે બાપુ લીક બનાવ્યા એ રસ્તા ઉપર હું આગળ આવું છું.
બાપુએ લીક બનાવ્યા કે ભાઈ સમજણ હોવું જોઈએ મગજમાં હો. સમજણ વગર જીવન તામસ જીવન હોય. રોગ કઈ રીતે મટે? રામ કૃપા ના સહી સબ રોગા. બે વસ્તુ છે અહીંયા. આપ લોકો પેલા મારી બહેનો બધી આવી હતી તો એક બોલે એક લાઈન, પછી બિચારી ચૂપ થઈ જાય, પછી બીજી બોલે, બીજી ચૂપ થઈ જાય. એ એક સેકન્ડ અર્થાત 2-3 સેકન્ડનો બોલવા માટે દિવસો સુધી અભ્યાસ કરીને અહીંયા આ મંચ ઉપર લોકો આવ્યા હશે. એટલો આ આપણા લોકો દ્વારા પ્રભાવ ઊભો થાય કે માણસ બી જાય, બોલવામાં બીએ કે શું કંઈ કોઈ ખોટો ન થઈ જાય. પણ ખોટો શું થાય હો? જે તમારો અનુભવ હોય એ અનુભવ બોલો, ઠાઠથી જિંદગી જીઓ. જ્યારે પણ તમારા દિમાગમાં સમાજનો પ્રભાવ, સમાજનો બગડેલો વસ્તુ આપનો દિમાગ ઉપર હાવી થાય ત્યારે તમે માંદા પડો છો. જ્યારે તમે પ્રભાવ ઉપર જીવન રાખો છો કે મને આવો જોવામાં લાગવો જોઈએ, મને આમ થવો જોઈએ, આમ થવો જોઈએ, ત્યારે તમે માંદા પડો છો. જીવન એકદમ સહજ છે, સહજ સરળ જે જીવન હોય. હમણાં બાપુ બોલ્યા ને કે 18 કલાક કામ કરું છું, થાય અહીંથી બધાને? નહીં થાય. કેમ કે એને એક લાઈફનો જે એચિવમેન્ટ હોય, લાઈફનો જે એમ હોય, એને ખબર છે કે ભાઈ લાઈફનો શું એમ છે, પરમાત્માનો પામવું અને સર્વમાં પરમાત્માનો જોવું. સર્વ પરમાત્મા એક બોયલાના સર્ટિફિકેટ મળે તો કે જ્યારે ઈ સર્ટિફિકેટ મળે એમના પછી શું વ્યક્તિ ક્યાં જાય, કઈ રીતે કોને મળે, ક્યાં ખબર પડે? અર્થાત એ બે સર્ટિફિકેટના વચ્ચેનો જો ભાગ છે એ જ જીવન છે, અને એ જીવન સમજણ વગર નહીં ચાલે. અત્યારે માસ ભગવાન શિવજીનો ચાલે છે. શ્રાવણે કિમ કુર્યાત? કહે શ્રાવણે શ્રવણમ કુર્યાત. શ્રાવણમાં શું કરવું જોઈએ? તો કહે શ્રાવણમાં શ્રવણ કરો. શ્રવણ, આ શરીરમાં ત્રણ વસ્તુ છે. આ શરીરમાં આપ લોકો અહીંયા જોવો છો કે આ પુસ્તકથી આપણે લોકોને ખબર પડે કે શું ખાવું જોઈએ, શું પહેરવું જોઈએ, કેવી રીતે બોલવું જોઈએ, શું શું ન ખાવું જોઈએ, એ બધી વસ્તુઓ છે. અર્થાત આમાં તનનો ઈલાજ છે.
અને આ શરીરનો ડ્રાઈવ કોણ કરે? મન કરે. અને મનને કોણ ડ્રાઈવ કરે? હા, એ ઉપર નથી, એ અહીંયા અહીંયા જ છે. જેમ મન તમારા શરીરમાં છે, એમને ડ્રાઈવ કરનાર પણ આ શરીરમાં છે. મનઃ પરતસ્તુ સઃ, અર્થાત મન શરીરને મન કરે, મનને બુદ્ધિ કરે અને બુદ્ધિને આત્મા કરે. ભગવાન શિવજીનું અષ્ટમૂર્તિનું વિવરણ આવે છે કે ભગવાન શિવનો અષ્ટમૂર્તિ, શિવ એટલે કલ્યાણ, શિવ એટલે જીવનમાં જીવવાની જે આપણી આનંદ હોય કે કોઈ પણ સ્થિતિમાં વ્યક્તિ આનંદમાં રહી શકે, કોઈ પણ પરિસ્થિતિમાં એને મનમાં કોઈ જાતનો શોક નહીં, કોઈ જાતનો દુઃખ નહીં, કોઈ જાતનો અનેક પ્રકારનો દરિદ્રતા નહીં. દરિદ્રતા અર્થહીનતા નથી, વૈચારિક દરિદ્રતા જ દરિદ્રતા હોય. આપણા ત્યાં લોકોને જેને નીચ કહેવાય ને, જે નીચ, એ જાતિથી નહીં કહેવાય, વિચારથી. જ્યારે એ કર્મથી જ પોતાનો બ્રાહ્મણ હોય છતાં એવો કર્મ કરતા હોય તો એને આપણે કહીએ, અરે ભાઈ, એ જોવા જેવો નથી, એનો મોઢો જોવા જેવો નથી, એને તિરસ્કૃત કરીએ આપણે. તો અર્થાત તન, મન અને બુદ્ધિ, એ ત્રણ વસ્તુ હોય. આપણે શું કરીએ? તનને ખાવા પીવાનું બધી વસ્તુઓ જે જોઈ આપીએ, એ તનને આપતા જોઈએ, પણ બે લોકો ભૂખા રહે છે. એક તો મન ભૂખા હોય અને એક બુદ્ધિ ભૂખી હોય. જ્યારે આ શરીરમાં બે, તમારો શરીર આખો પેટ તમારો ભરેલો હોય છતાં પણ તમારો મનમાં ઉદાસી હોય કે અરે મજા નથી આવતી, મજા નથી આવતી, તો અર્થાત મન એ ભૂખો રહે. મનને પણ આપણે ભોજન દેવાનું અને બુદ્ધિને પણ આપણે ભોજન દેવાનું. તો આપણે ભોજન કહે કે ભાઈ, બુદ્ધિને ક્યાંથી આપણે દઈએ? સાચો જે પુસ્તક હોય, અર્થાત અમૃતસ્ય અનુભવ અમૃતસ્ય જો પુસ્તક હોય, એવા પુસ્તકો બુદ્ધિનો ખોરાક હોય. આવું કરવું, આવું ન કરવું, આવું વર્તન, આ વસ્તુમાં જવું, આ જગ્યા ન જવું, એ ક્યાંથી ખબર પડે? સાચા પુસ્તક તમારા હાથમાં હશે. ઘણા લોકો બોલતા હોય, ફોરેનરો, લેખકો પણ આમાં બોલ્યા કે બે લોકોને આપ મિત્ર બનાવો. એક તો યોગ કરતા તમે, એ લોકો જીમખાના કહે છે, તો આપણે હું કેમ જીમખાના કહીએ?
એ લોકો બોલે કે અર્થાત શારીરિક યોગ કરો અને સાચા પુસ્તકનો સાથ તમારો હોય તો તમારા જીવનમાં અનેક જાતની સમસ્યાઓ દૂર થઈ જાય, એ સાચા પુસ્તકનો. અને આપણા ત્યાં સાચા પુસ્તક ભગવાને ચાર વેદ, ઇતિહાસ, પુરાણ, અનેકો ઉપવેદ, જે ચાર વેદ અને ચાર વેદના એક એક ઉપવેદ અને એક એ ઉપવેદ અથર્વવેદ, એ અથર્વવેદનો ઉપવેદ આયુર્વેદ, અર્થાત આ શરીરનું સંચાલન કરવા માટે ક્યારે શું લેવું જોઈએ અને શું ન લેવું જોઈએ એ આ આપણા આયુર્વેદમાં હોય. કે જ્યારે અત્યારે શ્રાવણ માસ હોય, શ્રાવણ માસમાં શું ખાવું જોઈએ શું ન, આપણી ચર્ચા કરતા હતા કે ભગવાન શિવનો અષ્ટમૂર્તિ છે. આપણા પૂર્વજોને લોકો એમને એમને માને કે ઓ એ લોકોને હું આપણા એક એક લીટી ઉપર, જેમ બાપુએ વાત કરી ને કે એક એક લીટી ઉપર લોકોને નોબલ પુરસ્કાર અર્થાત કરોડો અરબો રૂપિયા આપી રહ્યા છે અત્યારે લોકો, એવા આપણા પૂર્વજો એવી લીક બનાવીને ગયા કે એમનો એક સિદ્ધાંત ઉપાડીને માણસ જગ પ્રસિદ્ધ અત્યારે થઈ જાય છે. પતંજલિ ઋષિએ યોગનું રચના કરી, યોગ સૂત્રનું રચના કરી. એ યોગ સૂત્રથી એક પ્રાણાયામ નીકાળીને આપ લોકો અત્યારે જો છો કે ભારત વર્ષના અનેક સાધુ સંન્યાસીઓ વિશ્વ પ્રસિદ્ધ થઈ ગયા, કેવલ એક. અને છતાં કહે કે પ્રાણાયામ કરો તો તમને ખૂબ ઘણું બધી વસ્તુઓ ફાયદો થશે, કેવલ પ્રાણાયામ કરવા માટે. પણ યોગશ્ચિત્ત વૃત્તિ નિરોધ, આના ઉપર તો કોઈ કાર્ય જ નહીં. અર્થાત આપણા પૂર્વજોએ આપણને કેવી થાતી આપ્યા છે અને આપણા લોકો કેવા ધનાઢ્ય અને સંપન્ન વ્યક્તિ હોઈએ જેની કોઈ ચર્ચા, જેની આપણે સરખામણી કોઈ સાથે કરી શકીએ જ નહીં. તો જે લોકો કહે છે કે ઈશ્વર આમ નહીં તેમ નહીં, અરે ભગવાનને માનનાર, ભગવાનને ન માનનાર, ભગવાન શિવનો અષ્ટમૂર્તિ ગણાય. એ અષ્ટમૂર્તિ કોણ? પૃથ્વી, આકાશ, જલ, વાયુ, અગ્નિ, આ પાંચ, અને સૂર્ય, ચંદ્ર એ બે, સાત થઈ ગયા અને એક તમે પોતે.
એ અષ્ટમૂર્તિ, એ ભગવાન શિવની અષ્ટમૂર્તિ. અહીં ક્યાં ભેદ આવ્યો? કોઈ ભેદ ખરા? કયા દેવતામાં ભેદ આવ્યો? સંસારના કોણ એવો વ્યક્તિ છે જે પૃથ્વી ઉપર જીવન જેની જે માંગતા નથી કે ભાઈ પૃથ્વી, અને આ એક પૃથ્વી નથી. અચ્છા, એક પ્રશ્ન આપ લોકોને કરું, થોડી ક્લિષ્ટ છે, છતાં વિચાર હોય. પૃથ્વીનું લક્ષણ આપ લોકો જે કરતા હો એ બીજો, પણ આપણા શાસ્ત્રોમાં પૃથ્વીનું લક્ષણ કરાય ગંધત્વમ પૃથિત્વમ, અર્થાત ગંધવતી પૃથ્વી, જ્યાં ગંધ છે એ પૃથ્વી. એક વાત બોલો, અત્યારે આપણું ભારત વર્ષ ચંદ્રયાન ઉપર, ચંદ્રમા ઉપર યાન મોકલો ને, ત્યાંથી યાન ગયો, ત્યાં ફોટા પાડ્યા. એ ફોટા શેનો પાડીને મોકલા અહીંયા? બહુ સરસ. ફોટા ચંદ્રમાની જમીનનો ના, ચંદ્રમાની જમીન હશે ને એ જ ફોટો હોય. મંગલનો ફોટો આવ્યો આપણા ત્યાં, એ શેનું આવ્યો? હે, એ લોકો આખો મંગલ ઉપાડીને લઈને આવ્યા કે ત્યાંથી કઈ કંકડ સંકળ લઈને આવ્યા હશે ને, ઈ જ ને કંકડ લઈને આવ્યા હોય ને. જેમ આપણા બોલતા હોઈએ કે ભાઈ કાશીના કંકડ કંકડ સંકળ, નર્મદાના કંકડ કંકડ સંકળ, અર્થાત એ લોકો ત્યાંથી કોઈ પાર્ટિકલ્સ લઈને આવ્યા છે. અને આપણા લોકો બોલીએ, આપણું પૃથ્વી નામ ખરો, આપણે માં કહીએ, પણ આ પૃથ્વીને તમે બીજા લેંગ્વેજમાં બોલો તો અર્થ કહે. એ હું એટલે થોડું અઘરું છે, બુદ્ધિવાલો વાત એટલે લઈ ગયા, હું ત્યાંથી લઈ આવું છું. તો ગંધવતી પૃથ્વી, અર્થાત આપણા લોકો સિદ્ધાંતમાં અનંતા વૈ લોકા નો જે સિદ્ધાંત છે, આ પૃથ્વીનો કોઈ અંત ખબર પડે? પૃથ્વીનો અંત નહીં પડે કે આ પૃથ્વી, પછી ચંદ્રમાની પૃથ્વી, પૃથ્વી મંગલની પૃથ્વી, પૃથ્વી બૃહસ્પતિની પૃથ્વી, શુક્રની પૃથ્વી, એવા કરતા કરતા તમે જાઓ તો આ પૃથ્વીનો જ અંત નહીં આવે, બીજા ક્યાંથી અંત મળે? એટલે આપણા પૂર્વજોએ આ વસ્તુમાં લખ્યા અનંતા વૈ લોકા. અને આપણા ભગવાન કોણ? કે શેષશાહી.
આપણા ભગવાન શેષશાયી છે. તો લોકો અત્યારે નાનો નાનો રીલ બનાવી અને પિક્ચરો બનાવી એ ગેરસમજણની વાતો સમાજમાં લઈ જાય. વાતો જાતિ પાતિની વાતો કરે કે ભાઈ જાતિ છે ને આ ફલન. અરે ભાઈ, આ શરીરમાં સંસારના જેટલા બધા પ્રાણીઓ છે એ બધા પ્રાણીઓનો લોહીનો ગ્રુપ ખરો કે નહીં? એ ખરા કે નહીં? ત્યાંથી ભિન્નતા, આટલી જ ભિન્નતા. અર્થાત પ્રકૃતિ જ્યારે બનાવે, બ્રાહ્મણ બનાવે, ક્ષત્રિય બનાવે, વૈશ્ય બનાવે, શૂદ્ર બનાવે, એ nature બનાવે. તમારા શરીરમાં એ ગ્રુપનો લોહી બને, બી ગ્રુપનો લોહી બને, ઓ ગ્રુપની. તમે કહો કે ના ના, હું જાતે કરી લઉં, તો થાય? જેમ બાપુ બોલ્યા કે તમારું નામ એ તમારું પાડેલો નથી. અર્થાત આ સંસારમાં આપણે nature અર્થાત પ્રકૃતિથી આપણા લોકોનું જીવન હોય. તો આપણા પૂર્વજોએ અનંતા વૈ લોકાઃ કહીને આ વસ્તુ ઉપર પૂર્ણ વિરામ લગાડી દીધા. આ વસ્તુ ઉપર સર્ચ કરવાનું બંધ થઈ ગયું કે ભાઈ, આ સંસારમાં શેષ એક છે. સંસાર જ્યારે જ્યાં સમાપ્ત થઈ જાય, એ સંસાર એ જે બચે એ શેષ. શેષ હોય ને કે 4 માઇનસ ઇન માઇનસ એટલે કંઈ હોય ને, 5માંથી તમે 4 લેસ કરો તો એક બચે શેષ. તો શેષ અર્થાત ભગવાન નારાયણ. એ ભગવાન નારાયણ જ્યારે ધન્વંતરી રૂપમાં અવતાર થઈને પોતાના શરીરની રક્ષણ કે આ સંસારમાં જીવન કેવી રીતે થાય, એ આ બધા આયુર્વેદનો ગ્રંથોનો એક એક નાનો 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 દાખલાથી આપણા લોકોનું જીવન સ્વસ્થ થઈ શકે. મને ખબર છે કે હું બહુ ઊંડા આપ લોકોને લઈ ગયા છું, ત્યાંથી લઈ આવું છું. આ નાનો નાનો જે અનુભવ હોય એ અનુભવથી આપ લોકો હમણાં ગુજરી, બધા લોકોને જીવનના સામે, આંખના સામે બધી વસ્તુઓ આવ્યો. કોરોના, ત્યારે બધા ઘરમાં બેઠા બેઠા ફોન કરતા રહ્યા કે અરે બેનજી, હું પીવું આમાં? કહે ગળોનો પાણી, લીમડાનો ગરો પીઓ, લીમડાનો ગરો પીઓ. એ ગરા પીતા પીતા બધાનું જીવન બચ્યો. આદુનો ચા પીતા પીતા બધાનું જીવન બચ્યા. તુલસીનો પાન, અરે એ લોકો તો શું તુલસી આમ નહીં તોડવો જોઈએ, તેમ નહીં, જે બધા બોલતા હતા, એ બધી બહેનો જાણીતી અને ભાઈઓ જાણીતા થઈ ગયા અને કાઢા બનાવતા થઈ ગયા અને પીતા થઈ ગયા.
અર્થાત પૂર્વજોના અનુભવથી તમે શીખો, નહીતર આ નેચર તમને શીખાવશે. આ નેચર જ્યારે સામે આવો ને દીક્ષા કરે, શિક્ષણ આપે, ત્યારે એ નેચરની કિંમત બધાને ઘણું બધું ચૂકવી પડે. કોરોના આવ્યો ત્યારે સંસારના બીજા જેટલા બધા કન્ટ્રી ઓલા બનાવી બનાવીને અનેક જાતનો લોકો કરતા હતા, બધા લોકો થાકી ગયા, હારી ગયા. પણ આ ભારત વર્ષમાં ગામના શેરીમાં, શહેરોમાં જે વૈદ્યોને કોઈ જાણતા નહોતા, એમને પાસે કોઈ જાય નહીં, અર્થાત અરે નાડી પાડી જોતા હશે, નાડી અને પાડી એટલે હું તો અર્થાત એ કંઈ ના કંઈ નહીં જાય, એ બધાનો વાતો લોકો સાંભળતા થઈ ગયા કે ના ના ભાઈ આ બધા. અને અહીંની ગવર્મેન્ટ, બીજા દેશોની ગવર્મેન્ટો બધી સાંભળતી થઈ ગઈ કે આ લોકોનું કોઈ ના કોઈ એ લોકો સર્ચ કરીને બેઠા છે, એ લોકોનો ઔષધિ જ્ઞાન છે. અને અહીંથી આજે પણ આ દેશ ગૌની કિંમત નથી કરતા આ દેશ અત્યારે. અને જ્યારે કિંમત એ લોકોને ખબર પડશે ત્યારે તમારા પાસે એ વસ્તુ જ નહીં હોય. અર્થાત જે લીમડાનો કિંમત આપણે કરતા નહોતા અત્યારે કરતા થઈ ગયા. જે તુલસીનો કિંમત આપણે કરતા નહોતા, વિદેશમાં લોકો બોલતા થયા, એ આપણે કરતા થઈ ગયા. અનેક વસ્તુઓને આપણે દૂર થઈ ગયા હતા, એ વસ્તુઓને આપણે કિંમત કરતા થઈ ગયા. અને આજે પણ આપણા લોકોના સામે આ એક જ્વલંત છે કે જીવન બહુ જ સરસ છે. આપ આજ ગયા પછી અહીંયાનું જે પાછા રિટર્ન ટિકટ બહુ અઘરું છે. અહીંની જ્યારે આ સંસારથી જાઓ તો રિટર્ન ટિકટ ભાઈ બહુ અઘરું છે. એ સમજીને, જાણીને અને ખૂબ આનંદથી આ સંસારનો આનંદ લો અને એવા કામ કરીને જાઓ આ સંસારથી કે પાછા ન કંઈ મળે તો આ શરીર તો મળી જાય. એટલે ભગવાનને મધ્યમાં રાખી, ઈશ્વરને મધ્યમાં રાખી, એમનો નામનો મધ્યમાં રાખી. આમાં એ લખેલા છે, પહેલા જ પાણા તમે જાશો તો સૌથી પહેલા જે રોગ છે, રાગાદિ રોગાન સતતાનુસક્તા, અર્થાત રાગ અને દ્વેષ આપ લોકોને ખૂબ અહીંયા મારો મનમાં હું આ બધી વસ્તુઓ અહીંયા લેક્ચર ચાલતો તો હું એ બોલું છું અને આપ લોકો સાંભળો છો અને મને પણ બરદાસ્ત કરો છો. તો એ કે આપ લોકો ખરેખર બહુ અભિવાદનનો પાત્ર છો કે બધા લોકો મળીને અને એક કામને બિરદાવવા આવ્યા છે. બાપુ ત્યાંથી જામનગરથી આવ્યા, દરેક જગ્યાઓથી લોકો આવ્યા કે આવો કામ સમાજમાં સતત ચાલુ રહેવો જોઈએ. આવા કામથી અંતર હૃદયનો જે રાગ અને દ્વેષ હોય, માણસ જ્યારે ધ્રુજે, હે તું આમ કરે છે, ત્યારે માંદો પડે. જ્યારે એને બુદ્ધિનો, અર્થાત ભગવાન પોતે કહે છે કે કામ એષ ક્રોધ એષ રજોગુણ સમદ્ભવ મહાસનો મહાપાપમાં વિદ્વેન મિહિ વૈરીણમ. અર્થાત કામ તમારા સંસારમાં બધા ફેમસ થઈ જવાના. બધા લોકોને એવું છે કે હું જ રહું સંસારમાં, બીજાનું તો નામ જ નહીં હોય. આ જે હૂંફ છે એ આપણને હેરાન કરશે. તમારા જેવા ભગવાને તમને સમ્રાટ જ બનાવ્યા છે. એ તમને તમારી જાતની ખબર નથી એટલે આપને લાગે. તમારો એક અંગૂઠાનો જે ચિહ્ન હોય એ આટલા બધા લોકો અહીંયા બેઠા, એકબીજાનો ચિહ્ન તમે લોકો મેળવી લો, થાય? આપણા લોકોની શરીરની એટલી કિંમત છે, શ્વાસોની એટલી કિંમત. જેમ બાપુ અત્યારે બોલતા હતા ને કે ભાઈ જે ફ્રી વસ્તુ મળે એ ફ્રી વસ્તુની કિંમત થતી નથી. ફ્રી પાણી મળે તો એ પાણીની કિંમત આપણે વરસાદની કિંમત કરીએ ચોમાસાની? અત્યારે શ્રાવણ માસ શું કામ એટલો બધો સારો? કેમ કે પૃથ્વી અને જલ, પૃથ્વીનો અભિષેક આ આકાશ પોતાના જલથી કરતા હોય એટલે એ પૃથ્વી અભિષિક્ત થઈ રહી હોય. એટલે આપણે કહીએ કે શ્રાવણ માસમાં ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શ્રાવણ માસમાં ભગવાન શિવને જલથી અભિષેક કરવો જોઈએ. અને ન કરો તો જ્યારે ચોમાસા હોય, જ્યારે બારિશ થઈ રહી હોય તો હાથ જોડીને ભગવાનને પ્રણામ કરો કે ઓહો, ભગવાનનો કેવો સરસ. અર્થાત આ પાણી વગર જીવન થાય? પાણી બંધ થઈ જાય તો થાય જીવન? આપણે કિંમત કરીએ? કેમ કે ફ્રી છે.
શ્વાસ વગર જીવન જાય થાય, છતાં પણ આ શ્વાસની કિંમત આપણે કરતા નથી. જ્યારે આ 2-10 મિનિટ માટે બંધ થઈ જાય તો કહે કે વાર્તા પૂરી. ઓક્સિજન ઉપર, હાલ ઓક્સિજન ઉપર બધા આવી જાય 10 મિનિટમાં જ. તો શ્વાસ જેની કિંમત અનુપમ કિંમત હોય એની એ આપણને ફ્રી મળે છે, એટલે આપણે એની કિંમત નથી કરતા. અને આ જીવનનો પણ કિંમત કોઈ નથી. જ્યારે અહીંથી ટિકટ કપાય ત્યારે પાછા રિટર્ન ટિકટ આવા શરીરમાં, આ શરીર મળે પાછા તો પછી ખબર તો થાય યાર. આપણ લોકો જોઈએ કે એટલા બધા આપણા ઓળખીતા વયા જાય, પાછા કહીએ કે છોકરોનો ફેસ દાદા જેવો લાગે છે, પણ દાદા તો નથી ને. કાકા જેવો લાગે છે, પણ કાકા તો નથી ને. અર્થાત જો અહીંથી એક વાર અહીંથી જાય, પાછા આ રિટર્ન ટિકટ અહીંયા મળે નહીં. એટલે આ જીવનનું કિંમત કરવો જોઈએ. આ જીવનનું, શ્વાસનું, મનનું, બુદ્ધિનું અને આ શરીરનો જ્યારે આપણે કિંમત કરીએ, એટલે અહીંયા આટલા લોકો આવીને બેસીને એકબીજાને સમજાવે છે કે ભાઈ, તું કિંમત કરતો થઈ જા. તો તમે કહો કે તમે જાતે કરો, તો આપણે એ હોય કે ભાઈ, આપણે બધા લોકો પોતપોતાના જીવનનું આપણે કિંમત કરીએ. જ્યાંથી સારી વસ્તુ મળે એ જગ્યાથી સારો અર્થાત જ્ઞાન, શુદ્ધ જ્ઞાનનો આવશ્યક હોય જીવન માટે, અશુદ્ધનું નહીં. તામસ જ્ઞાન જીવનમાં ક્લેશ લાવે, તામસ જ્ઞાન જીવનમાં અનેક પ્રકારનો હેરાની હોય, પણ જો શુદ્ધ હોય, સાત્વિક હોય, અનેક પ્રકારના પ્રસન્નચિત્ત હોય, એ જીવનમાં પ્રસન્નતા લાવે. તો કામ ક્રોધથી દૂર, રાગ દ્વેષથી દૂર અને અનેક જાતનો બુદ્ધિનો વિકાર કાઢી, મનનો વિકાર કાઢી અને પોતાનો સ્વરૂપનો, પોતાનો શરીરનો અને આપણા કાલનો કિંમત આપણે કરવો જોઈએ. આ કાર્યક્રમમાં આવીને અને આ અશોકભાઈનો જે પ્રયાસ છે એ પ્રયાસને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. અને આવો પ્રયાસ સમાજમાં આપ લોકો દ્વારા થતા રહે અને જે લોકો આવો પ્રયાસ કરે એ લોકોને બિરદાવવા માટે, જેમ આપ અહીંયા ભગવાનનું શાસનમાં શું હોય, સબ નર કરહી પરસ્પર પ્રીતિ. એકબીજા સાથે તમારો પ્રેમ થઈ જાય તો સમજો કે શાસન બહુ સરસ છે. પણ આપણા ઘરમાં જ આપણને બીજાનો ફોન ઉપાડીને જોવામાં પરમિશન લઈ હોય તો ટેન્શન સમજો કે કંઈ ને કંઈ ઉપાધિ આ બધી વસ્તુઓ ભેગી થઈ છે. તો એટલું બધું શરીરમાં અને જીવનમાં, ઘરમાં જીવનને ક્લિષ્ટ નહીં કરો, સહજ રહો, સરળ રહો અને પ્રસન્નચિત્ત થઈને જીવન જોઈએ. ખૂબ ખૂબ આપ લોકોને ગુરુજીનો આશીર્વાદ આપી, હું મારો ખૂબ સારા પ્રેમ આપી અને બાપુને ખૂબ ખૂબ અભિવાદન કરી સૌ લોકોને ખૂબ આશીર્વાદ પામતા હું મારો વાણીને અહીં વિરામ આપું છું. જય દ્વારકાધીશ, જય ગુરુદેવ.